દર્શક મિત્રો, ફાઇનલી તમારો જે ઇંતજાર હતો તે ખત્મ થવા આવ્યો છે. કેમ કે મિત્રો, 28 ઓગસ્ટને મિત્રો હવે થોડા જ કલાકો બાકી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા મિત્રો ફાઇનલી ગઈકાલે બહાર આવી જ જવા જોઈએ મિત્રો. તો ફાઇનલી ચૈતર વસાવા બહાર ગઈકાલે આવશે કે નહીં આવે મિત્રો, તમને શું લાગે કોમેન્ટ કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે કાલે 28 ઓગસ્ટ થાય છે અને 28 ઓગસ્ટે મિત્રો ચૈતર વસાવાના કેસની સુનાવણી થવાની છે. ત્યારે મારા ભાઈઓ, હવે ફાઇનલી આદિવાસી સમાજ અને મિત્રો જે ડેડિયાપાડાના લોકોમાં અત્યારે ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે આજે એટલે કે ગઈકાલે ચૈતર વસાવા ફાઇનલી મિત્રો બહાર આવી જવા જોઈએ. મિત્રો, અમને તો એવું લાગે કે ફાઇનલી ચૈતર વસાવાને આ વખતે તો જામીન મળી જ જશે. નહીં મળે તો મિત્રો આદિવાસી સમાજ દ્વારા મોટો હોબાળો થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે મારા ભાઈ, તમને જણાવી દઈએ કે અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે ચૈતર વસાવાને ગઈકાલે જામીન મળશે કે નહીં મળે. મિત્રો, મળી જ જવા જોઈએ. તમને શું લાગે કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.